Gir Somnath જિલ્લાના ઉના તાલુકાના ઉમેજ મુકામે મસ્જિદનું સંગે બુનિયાદનો પ્રોગ્રામ ઉમેજ સુની મુસ્લિમ જમાત દ્વારા રાખવામાં આવેલ. તેમાં ઉપસ્થિત સાદાદે કિરામ મુનીર બાપુ સાવરકુંડલાવાળા અને તેમની સાથે સાદિક હાજી સાહેબ અને તેમની ટીમ સાથે ઉમેજ મુકામે આવેલ ઉમેજ સુની મુસ્લિમ જમાતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં દાતાઓ દ્વારા મસ્જિદનું પૂરું કામ થઈ જાય તેમના એસ્ટિમેટ કરતાં વધારે ફાળો થયો હતો. તેમાં પીરે તરીકત મુનીર બાપુએ કહેલ કે કોઈ આગેવાનો મૂંઝાતા નહીં, કંઈ પણ હજી સુધી જરૂરત પડશે તો હું આપની સાથે છું. ત્યારે ઉમેજ સુની જમાતના આગેવાનો દ્વારા નારા નાખી મુનીર બાપુનું ફુલાર અને સાલ ઓઢાડી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમાં મુનાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામ, તેમના પપ્પા ઉસ્માનભાઈ નિભાવભાઈ ઉનડજામ તેમના ઈસા અલી સવાબ 15 લાખ રૂપિયા મસ્જિદના ફાળામાં અર્પણ કરેલ છે અને પીરે તરીકત સાદાદે કિરામ મુનીર બાપુ દ્વારા એલાન કરવામાં આવેલ. ઉમેજ મસ્જિદ સુની મુસ્લિમ જમાતમાં 15 લાખ આપવાની જાહેરાત કરેલ અને એક બીજી જાહેરાત, મુનાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામના એક અંગત કુટુંબનો જમીન બાબતનો વર્ષો જૂનો મામલો હતો. તે જમીન 3 વીઘા મુનાભાઈના ખાતે હતી. તે સામે પક્ષવાળા ઉનડજામ અબ્દેરેમાનભાઈ યાકુબભાઈના પરિવારને જે તે જમીનની કિંમત 30 લાખ જેવી મોટી રકમ થાય છે, તે સાદાદે કિરામ મુનીર બાપુના અધ્યક્ષસ્થાને સામે પક્ષને પરત એક રૂપિયો લીધા વગર પરત આપી દેવાની જાહેરાત કરેલ. મુનીર બાપુના અધ્યક્ષસ્થાનેથી મુનાભાઈએ જાહેરાત કરેલ. સાદાતે કિરામ મુનીર બાપુએ મુનાભાઈ ઉનડજામને માથા ઉપર ટોપી, ફુલાર ઓઢાડી અને સન્માનિત કરેલ અને સામે પક્ષે બે પાર્ટીઓને ગળેથી ગળે મિલાવી સન્માનિત કરેલ અને મુનાભાઈ ઉસ્માનભાઈ ઉનડજામનો ઉમેદ સુની મુસ્લિમ જમાતે આભાર વ્યક્ત કરેલ. Bureau report, Una News 24, Ramesh સત્યની સાથે.